ઘરે મહેમાન આવે એટલે એ અહીંયા તો છોકરા તો ઘણા છે. હું એટલે મહેમાન આવી ગયા કે હું સહયું બધા? હે, જો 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 જો, બધા તોફાની છો આ બધા. તારા મમ્મીની આવ્યા કે નહીં? ખાવું આવ્યા? હે, તો હાલો તો મહેમાનમાં કોણ કોણ છે જોઈએ છે. ઓલે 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 ઢબુ, ઢબુ જો હંતાય છે. ઢબુ જો બારણું બંધ કરે. એ ઢબુ, જો જો જો, એ નહીં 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 એમ કે મારે વિડીયામાં નથી આવવું એમ કે છે. આ જો ઈનું ને બધા આવી ગયા છે. ઈનું, બાય બાય કરી દે. આ જો, તું શું બનાવે છો? હાલો ભાઈ, રસોઈની તૈયારી ચાલુ છે. અને આ જો છોકરા બધા ધબધબાટી બોલાવે. શું આ તો જલસે જલસો છે. અને દીવાબત્તી થઈ ગયા છે. હાલો જોઈ જોઈ, દીવાબત્તી કરી નાખ્યા કે નહીં? હાલો, દીવાબત્તી થઈ ગયા છે હવે. અને રસોઈમાં તો અત્યારે ભજીયાની ને એની તૈયારી હાલે છે. તો જોઈ કેવા ભજીયા બનાવે છે. એ સેયો, એ સેયો, શું બનાવવાનું છે? હે, ખીર. ખીર હારે રોટલી છે કે પૂરી? પૂરી. ઓ હે, પૂરી છે. ઢબુ, શું બનાવવાનું છે? ખીર. ઓહો હો, ખીર. સયુડા, તને હે શું છે આ? બટેટાની પતરી બનાવે છે?
ભજીયા કરવાના છે પતરીના.
હે?
પતરીના ભજીયા કરવાના છે.
એવું છે. આ હું પાછું બનાવેલું છે? મસાલો?
ગોટા.
ગોટા, કચોરી. ઓ હે, લીલા ધાણા, મેથી, મેથીના ભજીયા લાગે છે. આ બધો કચરો છે. કચરો એ આમાં તો આવે. હું હા, હું મરચા ખાંડે છે. ઈના બેન મરચા ખાંડે છે અને ગોટામાં નાખવા પડશે તીખા તમતમતા. કેટલા મરચા નાખવાના છે એનું? હે, એનું મરચા કેટલા નાખવાના? 50 ગ્રામ જેટલા. તો તો તીખા થાય. હું આ જો મસાલામાં મસાલો તો હાવ ઓછો છે. હું ના બટેટા સડસડ સડસડ થાય છે ને આ બનાવે છે. જો, આ કેટલા જણની એલી ખીર બનાવી તે? હે, બોલતી ને બેરી લાગી. દાંત શું કાઢે? એ હું નાખે? જાયફળ.
બટેટાની પતરી તો થઈ ગઈ હો, મસ્ત પતરી પાડી હો. ભજીયા આજે એક નંબર બનવાના છે. આ કેટલા જણાની છે બટેટાની પતરી?
આ તો હજી તો છોકરા હાટું છે.
છોકરા હાટું છે, મોટા હાટું, અમારે હાટું?
મોટા હાટું કસોરી.
કસોરી.
આમાં નાખવાનું છે ને આ મરચા.
શું નાખવાનું છે એમાં? મરસા નાખ તો.
આમાં મરચા.
નાખ નાખ, તીખા બહુ ન કરતી હો, મોઢું આવી ગયેલું છે.
જેને તીખા તમતમતા ખાવા હોય પગી જાય છે.
તીખા તમતમતા ફૂલ.
પછી હું બીજું આમાં નાખી દઉં મેથી.
હવે નાખ દો બધું આમાં નાખ દો કે એટલું.
મરસા નાખે છે હો તીખા.
નાખો ભડકા થાય ને તીખી મરચી છે.
મરસા બધા નાખી દીધા હો. તો હવે શું કરવાનું છે એને? મિક્સ કરવાના. હા, ઘણી મોરસ નાખી હો. હવે એટલે મીઠું ઠોકી દીધું હો, વાત થાય પૂરી. પછી મસાલો તો એક નંબર લાગે છે. હું આ શું છે પાછું?
લીંબુના ફૂલ.
લીંબુના ફૂલ. ખાટા ખાટા બડા રેખા કરવાની છે આજે. હળદર, હળદર ઉડે છે આમ, નાખ હરકે નાખ થોડીક હજી
આમ તો કા જોશે છે મસાલો.
નાખ દે મરસા બધા, ભલ તીખા થાય.
હે લાવ પતરી આરવાન પાડી દે બિલાડી.
મસાલો બનાવ્યો હોય એક નંબર. એ હું મીઠું નાખ્યું.
ના,
હા, મીઠું તો આવી ગયું.
હા, જો મરસા બધા નાખી દીધા, તીખા થવાના તૈયાર થઈ ગઈ કાજુ બદામની. હવે નાખો આમાં, હાલો દૂધ પાકમાં. હા, જો મંડી નાખવા હો, મોટા મોઢે નાખ્યા આમ કાંક તો આમ મજા આવે. પહેલેથી જ નાખેલી છે ને આમાં,
નાખેલી જ છે આ વધારે ઉપર.
ખાલી ઉપર શો હાટું ઠીક.
હા, હમ જેને ખાવું હોય એ પગી જાય. જો
હા, જેને ખાવાનું પગી દે. જો બટાટાનું શાક એ બનાવે મોટું તપેલું ભરીને. તું હેના દાંત કાઢે છો?
લાગે બદામ.
હે, એ તું શેના દાંત કાઢે છો?
લ્યો લ્યો એમાંથી.
બધા નથી લીધી ત્યારે મેં ટેબલ પગ મેકી જ કર્યો
હું
બધા
બધા?
ઓળખણ મેં લીધી નથી.
હા, હું કે લે આ તો જો બધા.
બદામ લો એમ કે મગ
હે, હું કહેશો ભાઈ? બદામ ન ખાતું? અહીંયા લાવો, તારી એનું ખાઈ બદામ.
ના ના, મને છે ને પછી માથું દુખવા બહુ બદામ ખાત માથું દુખે.
માથું તો મને દુખવા માંડે હો બદામ તમે ખાઓ તો, કેમ કે બદામના ભાવ જ એવા છે. આ જો કાજુ બદામ અત્યારે મોળે છે, કતરી પાડે છે. આ હવે શેમાં નાખવાની છે એનું? આ કતરી પાડીને
આ દૂધ પાકમાં.
દૂધ પાકમાં નાખવાની.
હા,
દૂધ પાક છે કે ખીર છે? મને એ ના ખબર.
દૂધ પાક છે, દૂધ પાક.
દૂધ પાક છે. હમણાં તો ખીર ખીર કરતા હતા ને, ઘડીકમાં દૂધ પાક થઈ ગયો.
હા, એ દૂધ વધારે નાખી દીધું, હવે દૂધ પાક.
હા, જો કાજુ નાખવાના છે, ચાર કાજુ નાખવાના છે એમને ખાલી.
એટલે લાટ લાટ.
અગાઉ નાખ્યા હતા પેલા?
હા.
કેટલા નાખ્યા હતા અગાઉ? કેટલા?
ઘણા નાખ્યા હતા, ઘણા નાખ્યા હતા.
હે? તે સારું, નાખો તારે. અમાય નાખજે, કાંઈક સારું લાગે દુધપા ખાવામાં.
હા, રે એકલા કાજુ બદામની જ બનાવી.
હે?
એકલી કાજુ બદામની જ બનાવી.
એ જગ્યાએ તો આમ કાપી નાખ.
આ મસાલો જો બનાવવા મંડી એનો.
સારું રિઝલ્ટ છે હું આમ તો કલર કેવો આવે.
આ એનો તીખો થાય કે મીડિયમ થાય?
તીખો મીડિયમ.
મીડિયમ. છોકરાઓ ખાઈ એક છે કે?
ખાઈ દે કે ને હાટ પતરી નાય છે, જે નો ખાઈ કે એને.
હે?
હે, આ કોથળી ભેગી કરો ને.
જે નો ખાય કે એને હાટ પતરીના મોળા.
હે, આ કચરા ફેંકી દો કોથળી બધું.
તો વાંધો નહીં.
હા, એ પછી આ કુકરમાં નાખી, કુકરમાં બધું નાખી.
એ તો આ શેનો એટલો બધો લોટ બાંધે?
એટલે આ ગબલા ફેંકી.
હે? આ તો શેનો એટલો બધો લોટ પાડે? પૂરી નો કે?
મોટા કરી.
હે? પૂરી નો કે રોટલીનો?
પૂરી ને રોટલી બે.
એકેનો નહીં, એકેનો નહીં,
હે? તો શેનો છે?
રોટલા.
રોટલાનો.
રોટલાનો આ ન હોય એટલી જ ખબર પડે હો મને.
પૂરી તીખી કરવાની હતી કા
હે?
કરી.
ના,
લોટ બનાવ્યો, ઓલો મસાલો બનાવ્યો હોય એક નંબર પણ એનું એ.
એમ છે ને તારે.
આમ જો ગોટા મોટા મોટા પાડજો ઓલા કચોરી.
અરે
એ સહયું એ વિડીયામાં આવી જાય હાલ તું. હા હા હા, જો જો જો, શેલોડો કેવો ગાંડા કાઢે. જો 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 જો,
એમ કરું, ઓલા રૂમમાં લઈ જાવ બધું કે અહીં થાળી કરી, અહીં કરી નાખશું કા?
હા, અહીંયા કરીને કરીને પછી બાઉલ પાછું.
લાય ઓલું કરી.
પૂરી થઈ ગઈ કમ્પ્લીટ હો ભાઈ. પૂરી બને છે, તૈયાર થાય છે અત્યારે. જો મસ્ત લાગે છે પૂરી, એક નંબર.
હે, રીંગણા બટેટાનું શાક કર્યું.
એકલા રીંગણાનું કર્યું.
લે, આન બાપા ના પાડતા કે ના પાડશે કે ન કરે, હું ખાઈ લઈશ. થોડુંક તો ખાય બટેટાનું.
આ પાછું બટેટા બાફેલા હોય ને તેમ જાડો રસો થઈ જાય, ખીરે જાડી થઈ ગઈ.
તો ભલે ને જો કે આપણે ખાઈ જવાનું,
અમને તો ગાય ના.
હવે ભજીયાની તૈયારી ચાલુ છે.
આપણે ખાઈ જવાય.
એક રોટલી કરું કે
ને જો ગોટિયો બોટિયો કાઢી હો ભાઈ.
હા, એક રોટલી,
સૈયું સૈયુડો કેમ ગયો? જો પૂરી થાળ બને છે મસ્ત માતાજીને.
બે મૂક લે પૂરી.
બસ એક રોટલી ને પૂરી.
આ જો માતાજીનો થાળ થઈ ગયો કમ્પ્લીટ.
ઉપર હજી હવે હું ભજીયા બાકી છે.
હજી ભજીયા બાકી છે. જો ભજીયા અધૂરો થાળ છે હજી. આ જો ભજીયા બને છે
બધા એક એક બબ્બે પેલા બનાવી નાખ.
માતાજીને ધરવા અને ટિફિનમાં ભરવા.
થાળી આપું નાખો કે ઓલી કાટ છે?
પતરીના ઓલા ટિફિનમાં નખાઈ દે કા હેરે.
ઓહો, અવાજ ભજીયાનો ઓરિજિનલ.
હા.
મમ્મી, મમ્મી.
હઉ. હા, હમણાં જો આવો ધરી દેવું.
થાળ તૈયાર થઈ ગયો છે, લાઈટ દેખાડ તો.
હા, લે હાલે.
ઓહો, એ રામાપીરનો થાળ મસ્ત તૈયાર કર્યો, સરસ લ્યો.